બાબુ, પાંડવોનું તમે શું કીધું?
પાંડવો અહીંયા ભદ્રાવતી નગરીમાં પંચકલ્યાણી ઘોડો હતો.
બરાબર.
એ લેવા માટે આવ્યા હતા અહીંયા કને.
અચ્છા.
પછી અહીંયા કને એ રોકાણ કર્યું ભદ્રાવતી નગરીમાં.
અચ્છા.
અને અમારે તે સમયમાં અહીંયા ભદ્રકાલી માતાજી હતા.
હા.
નાથજી પૂજા કરતા હતા.
અચ્છા.
અને અહીંયા રોકાણ હતા. એને પાંડવ કુંડ બનાવ્યો છે અહીંયા.
અચ્છા, તમે જે અત્યારનું તમારું નિવાસસ્થાનની આગળ બાજુમાં જ રહ્યું, જે અત્યારે આખું ગામ પાણી પીએ છે.
હા, અમારો નિવાસ સ્થાન છે ત્યાં બાજુ. પીએ છે એ પાંડવ કુંડનું. ગામ દેરાસર બધી જગ્યાએ પાણી જાય છે.
અચ્છા અચ્છા. અને એ આ પંચ કલ્યાણી ઘોડો લેવા અહીંયા આવેલા, બરાબર.
હા, આવ્યા હતા.
ને એ પાણી પણ એ કેટલું રોકાણ આવી જાય તમે?
કે અહીંયા અમારે 1300 વર્ષ થઈ ગયા.
ના ના, તમને 1300 વર્ષ.
હા,
અને એ અહીંયા કેટલું રોકાણ એટલે પાંડવો અહીંયા ઘોડા માટે?
એ ઘોડા માટે તો હવે એટલો મને વધારે ઇતિહાસ નથી એનો કાંઈ, પણ આવેલા હતા, રોકાણ હતા અહીંયા કારણે એ કુંડ એમને બનાવેલો છે.
અચ્છા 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 અચ્છા. પંચ કલ્યાણેશ્વર ઘોડો લેવા માટે અહીંયા આવેલા ને એ ટાઈમનું આ ભદ્રાવતી નગરી, બરાબર.
હા, નગરી હે.
અને તમને અહીંયા હવે કેટલી પેઢી થઈ ગઈ બાબુ?
અમારી અહીંયા 24 પેટી ફકરની થઈ અને તેના પાછળ અમે સંસારી છે.
અચ્છા અચ્છા અચ્છા.
1300 વર્ષ થઈ ગયા અમારે અહીંયા ભદ્રેશ્વર ભદ્રાવતી.
1300 વર્ષ થઈ ગયા બાપુ. તો આ સમજો ને કે આ 800 850 વર્ષ જૂનો છે, 1313નો આ તો તમે સમજો એનાથી પેન ના તમારી પેઢી તો કે ગણાય.
હા હા, 1300 વર્ષ છે.
તો આ તો કેટલું જૂનું ગામ, આ કાંઈ અનુમાન કરી શકાય?
હનુમાન નગર છે.
વાહ ભાઈ વાહ. તો આવી જ છે કંઈ આપણી.
એટલે ગામમાં ભદ્રાવતી નગરી કને તો ભદ્રેશ્વર પછી વસ્યો છે.
અચ્છા,
ભદ્રેશ્વર ગામ પછી વસ્યો, પહેલા હું નગરી હતી ભદ્રાવતી.
અચ્છા
એ ભૂકંપમાં કે જે રીતે થઈ ગઈ, ખંડેર થઈ ગઈ, પછી અહીંયા ભદ્રાવતી ભદ્રેશ્વર પછી થયો.
અચ્છા, ભદ્રાવતી નગરી તો એ મંદિરની આજુબાજુ, બરાબર.
અને જૈન દેરાસરની બાજુમાં ત્યાં.
હું ભદ્રાવતી નગરી હું હતી?
હા, હું જગડુશાનો મહેલ પણ છે. આજે મહેલના અવશેષ છે ત્યાં કને.
હવે પાછળ જ રહ્યા, જે દવાખાનાની પાછળ રહ્યું એ જ.
હા, દવાખાનાની પાછળ અવશેષ.
હા, એ એમનો મહેલ છે ને?
હા, એમનો મહેલ છે.
એ તો એ વાત સાંભળી કે આ કેટલો,
7 મજલા કહે છે એમ, પણ એ બાકી અમુક શું ભૂકંપમાં બેસી ગયા છે.
હા હા, પણ સર 7 માળ તો એક માળ બે માળ બહાર આવ્યા હોય તો 5 માળ બેસી ગયા હોય તો એ નવી નવાઈનો.
અને તે અત્યારે એ પુરાતત્વ ખાતાવાળા, પુરાતત્વ ખાતા.
હા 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 હા, એ તો ગયા હતા અમે બનાવ. મને એમ હતું કે આ છે કે નહીં, બોર્ડ તો મારેલું, પણ આપણે જાણીએ તો ખબર પડે ને કે આ જગડુશા શેઠનો મેલ.
હા, મહેલ છે.
વાહ ભાઈ વાહ.
અત્યારે થંભ દેખાય છે આપણે.
હા, ધમ મેં જોયા. હા હા હા. તો આવી જ છે કે આ ભદ્રેશ્વરની અમર ઇતિહાસ શેઠ જગડુશા અને દુદા ભગતનો.
હા,
બીજે ઘણા બધા અહીંયા હશે ઇતિહાસ, પણ આપણે અત્યારે બે વાત ઉપર જે ચર્ચા કરી એવી રીતે હવે આવે નહીં આવી વાતો સાથે આપણે આવતા રહીશું. બાબુ, તમારું નામ?
મારું નામ ઈશ્વરનાથજી મૂલનાથજી.
હા હા હા. હવે આ વીડિયો યુટ્યુબ પર નાખું તમને કાંઈ વાંધો નથી ને?
ના ના, કાંઈ વાંધો નહીં આપણે.
કેમ કે આપણે આ જૂની વાતો છે, આમાં ક્યાં 19-20 હોય કરું હે, આપણે તો આપણે આપણો ઇતિહાસ વાગોડીએ.
હા, આપણે જે સમજ થઈ પ્રમાણે આપણે.
હા, કે આપણે એ ટાઈમે હયાત તો હતા નહીં.
હા,
તો આવીને આવી વાતો સાથે આપણે આવતા રહીશું.
આપણે ભદ્રેશ્વરની અંદર ઊભા છીએ. બાપુ સમક્ષ. બાપુ, અહીંયા જે આ અત્યારે ભદ્રેશ્વર અને જૂનું નામ શું હતું?
ભદ્રાવતી નગરી.
અચ્છા, ભદ્રાવતી નગરીને તમે
જગદશા દાતાર થઈ ગયા અહીંયા.
જન્મભૂમિ આજ?
જગદશા દાતારની જન્મભૂમિ કંથકોટ, મૂળ કંથકોટના.
અચ્છા, જન્મભૂમિ હોય ને હતી?
કંથકોટના હતા, અહીંયા આવ્યા હતા ભદ્રાવતી નગરીમાં. એટલે પછી અહીંયા નગરી અહીંયા વસાવી ભદ્રાવતી.
અચ્છા. અચ્છા, જન્મ ત્યાંનો છે?
હા, કંથકોટ.
આપણે કંથકોટનો. સોરી, મેં કાલે એમ કીધું, મેં કીધું જન્મભૂમિ એની આ છે. અચ્છા, તો મારી ભૂલ થાય છે, કેમ કે જૂનો ઇતિહાસ છે, 850 900 વર્ષ.
મૂળ કંથકોટના એ આવેલ હતા.
બરાબર.
અને પછી એણે આ નગરી બનાવી, ભદ્રાવતી નગરી વસાવી પોતે.
અચ્છા, અને આ જે મંદિર છે એ પણ
જૈન મંદિર જગદશા દાતારનો બનાવેલો છે.
અચ્છા, અને એ કેટલા ટાઈમ સુધી હાલ્યો?
હા,
તો લગભગ એમ કહે છે કે બહુ ટાઈમ એમાં ખપી ગયો, તો તમને કાંઈ ખબર હોય તો કે.
ટાઈમ તો એ કાંઈ અંદાજ કાંઈ ખ્યાલ નથી, પણ ટાઈમ ઘણો આવ્યો હતો. એના એ જે દેરાસર બન્યો એનાથી એ દુધિયા વાવ અને દેરાસરનો બેનો કામ ભેરો ચાલુ થયો.
હા,
એમાં દુધિયા વાવમાં એક ડોકડો તે સમયમાં ખર્ચો સેલો થઈ ગયો.
સેલો ખર્ચ થયો. બાપુ, ડોકડો એટલે આમ?
રૂપિયા હતા તે સમયમાં ડોકડા ને ઢીંગલા ને ડબ્બુ ને એ
હા, અચ્છા, ડોકડો.
એટલે એનામાંથી દુધિયા વાવ નામ પડ્યું.
અને અચ્છા, મેઘવાર મૂર મેઘવારે.
હા, હું દુડા
તમે બાપુ શું કીધું? હું ભૂલાઈ ગયું.
પેલા અહીંયા આશાપુરા માતાજી જે બેઠા છે અત્યારે મંદિરમાં, એ જગ્યાએ ભદ્રકાલીમાં હતા.
હા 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 હા
અને તે સમયમાં ભદ્રાવતી નગરી કહેવાતી.
હા હા હા
અને માતાજીને ગામ પ્રત્યે થઈ નફરત, કોઈ કારણે જે સંજોગે થઈ હોય, રોજનો એક માણસનો ભોગ લેતા માતાજી.
કોઈ કારણે, હા લેતા, હા હા હા
બરોબર. તે સમયમાં સાગરગીરી બાપુ ભ્રમણ કરતે કરતે માતાજી આયા આશાપુરા મંદિરે.
હા હા હા.
તો એક દીકરાનો વારો હતો. સાગરગીરી બાપુ કે આજે આ દીકરાનો માં તમે એમ ના લ્યો, મારો લ્યો તમે ભોગ.
ઓહો હો, સંતનું હૃદય ખરું ને.
હા, તો એ સાગર માતાજીએ કીધો એ કે તારો નહીં દીકરા, તું તો બહારનો છો, મેં તો આ ગામના માણસનો નક્કી કરે, તું તો બહારનો છો, તું શું કામ ભોગ દેશ તારો?
અચ્છા અચ્છા, બહારના, હા હા હા
ના કે માં આજ મારો લ્યો અને નકા આ કરો બંધ.
હા, અચ્છા,
કઈ રીતે તમે? તો એ માતાજીએ કીધો કે હું બંધ કરું એક શરતે દીકરા, મને કે તું અહીંયાથી ગામ નામ ને ઠામ ત્રણેય વસ્તુ બદલે તો હું બંધ કરી નાખું.
ગામ નામ ને ઠામ, વાહ.
ઠામ. તો એ પછી અહીંયાથી સાગરગીરી ભેરાવી માતાજી ગયા છે.
અચ્છા
સાગરગીરી એને લઈ ગયા ને એમને કીધો તો તું પાછળ વાળીને ન જોજે, જ્યાં પાછળ વાળીને જોઈશ હું રહી જઈશ.
અચ્છા અચ્છા,
જ્યાં અંજાર પહોંચ્યા ગંગા નાકે, ત્યાં નાકો નાટો મંદિર માતાજીનો એનો જે રથ હતો એ મોટો થયો.
એ મોટો,
તો એ રથ એને જોયો પાછળ વાળીને તો એ માતાજી જ રહી ગયા.
એને એમ થયું કે રથ અહીંયા નહીં નીકળી શકે, આવડો મોટો મંદિર લઈને હાલ્યો આવું છું.
હા હા, પછી એમાં જ માતાજી રહી ગયા છે.
અચ્છા
એટલે એ અંબાજી તરીકે હું કન રહ્યા છે.
અચ્છા
આજની તારીખમાં અંબાજી તરીકે ગંગા નાકે જૂના પેટ્રોલ પંપ પાસે મંદિર છે અંબાજીનું.
અચ્છા અચ્છા અચ્છા,
એટલે એનું ગામ નામ ને ઠામ ત્રણે બદલી ગયા માતા. એના પાછળ જઈ અહીંયાથી ગયા પછી સાગર હઠીનાથજી બાપુ પૂજા કરતા હતા.
હા હા હા,
એ હઠીનાથે આશાપુરાનું મંદિર બનાવી આશાપુરાની સ્થાપના કરીને પોતે જીવત સમાધિ લઈ ગયા છે મંદિરમાં.
અચ્છા.
આજની તારીખમાં પણ હઠી ડેરો કહેવાય છે.
અચ્છા અચ્છા. અને પછી આંબલીના સ્થળમાં શું કીધું?
એ બદ્રીનાથ બીજી જીવત સમાધિ છે બદ્રીનાથજીની.
અચ્છા, બે જીવત સમાધિ, એક મંદિરની અંદર ને એક આંબલીના થડમાં.
બે જીવત સમાધિ છે. હા, જીવત સમાધિ છે બે.
વાહ વાહ વાહ. તો
આજની તારીખમાં તમે પૂછા કરો ભદ્રેશ્વરમાં જઈને હઠી ડેરે અમારે જાઓ એટલે હઠી ડેરો છોકરો તમને મૂકી જાય.
હા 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 હા, જીવિત સમાધિ એટલે આ તો કેટલું પ્રમાણ હોય.
હા,
હે, તો આવા ભદ્રાવતી નગરીને ભદ્રેશ્વરની અંદર કંઈક અમર ઇતિહાસ ધરબાયેલા પડ્યા છે. એમાં બાપુએ આજે આ અને ઇતિહાસ ઉપર ચર્ચા કરીને ફરીને આવીને આવી વાત સાથે આપણે આવતા રહીશું. અને આ કયા આ જાગેશ્વર મહાદેવજી છે, એમને ચરણોમાં સત સત પ્રણામ કરી અને હવે આપણે અહીંયાથી લેશું વિદાય.
જાગેશ્વર મહાદેવ.
બાપુ રામે રામ અને ગાંધી ગામ આદેશ.
રામે રામ. આદેશ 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 આશીર્વાદ.
આશીર્વાદ દેજો કે શેખ સુધી.
મહાદેવ સુખી રાખે તમને.
હા, કેમ કે ભગવાન સિવાય કોઈને હાલવાનું નથી.
કોઈ નથી.
અંતે એક ઓને કે રામ નામ સત્ય આખી તો યહી ગત.
હા હા, બસ
ભલે જીવતા છે બધું કરીએ, આપણે સંસારમાં બેઠા છીએ, બાકી ભગવાનનું નામ સિવાય કોઈને હારો વારો નથી આ દુનિયામાં. ભલે, તો હવે આપણે વિદાય લઈએ.
ભલે આદેશ.
વાતું રહે વીર ભલા તણી ભાણના, આ પડી જાહે શરીર પણ પ્રસિદ્ધિના ગઢ ક્યારે પડશે નહીં. એવી આ ભદ્રાવતી નગરી, દુદા ભગત અને શેઠ સગડુસાને વાર વાર પ્રણામ. હિતેશભાઈ આ ઇતિહાસ બહુ બતાવ્યો, આ જગ્યા સુધી લઈ આવ્યા, એમને પણ હવે આપણે મળી અને વિદાય લઈશું વાલા.